ગુજરાતી સિનેમાના કલાકારો દ્વારા ચોટીલાની ઝૂંપડપટ્ટીના બાળકોને ભોજન પીરસ્યું. ભલા મોરી રામા ફેમ અરવિંદ વેગડા સાથે બાળકો ગીત પર ઝૂમી ઉઠ્યા. રામ રહીમ ફાઉન્ડેશન ચોટીલા સંચાલિત નિમિત્ત માત્ર સેવા અભિયાન દ્વારા ચોટીલાની અલગ અલગ છ જેટલી ઝૂંપડપટ્ટીમાં રહેતા પરિવારના નાના નાના બાળકોને અવારનવાર નાસ્તો તેમજ ભોજન કરાવવામાં આવે છે. જે અંતર્ગત આજે સ્વ કુંવરબેન રાજુભાઈ દેલવાડિયાની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભૂંગળા બટેકાનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે રામ રહીમ ફાઉન્ડેશનના પ્રમુખ મોહસિન ખાન પઠાણના આમંત્રણને માન આપીને ગુજરાતના ખ્યાતનામ એક્ટર ભલા મોરી રામા સોંગથી ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝને એક નવી દિશા આપનાર અરવિંદ વેગડા, ભાવનગરના વતની અને અમદાવાદ રહેતા મનન દવે જીઓ ઇવેન્ટ અને પ્રોડક્શન મેનેજર છે અને સાથે અમદાવાદ જિલ્લા ભાજપ સાંસ્કૃતિક સેલના સંયોજક રાકેશ પુજારા કે જેમણે બસોમી વધુ ગુજરાતી ફિલ્મમાં વિલનની ભૂમિકા ભજવી છે, તેઓએ પોતાના હાથે બાળકોને ભોજન પીરસ્યું હતું. બાળકો પણ તેમના ચહિતા કલાકારોના હાથે ભોજન જમીને ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા અને અરવિંદ વેગડા સાથે તેમનું પ્રખ્યાત ગીત ભલા મોરી રામા ગાઈને ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને કલાકારોએ ઝૂંપડાપટ્ટીના બાળકો સાથે ખૂબ આનંદ કર્યો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.